નમસ્કાર, હું છું રમેશ ચૌધરી ને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે 23મી ડિસેમ્બર એટલે કે રાષ્ટ્રીય કિસાન દિવસ. ચૌધરી ચરણસિંહજીના જન્મ દિવસના નિમિત્તે 2001થી ભારત સરકાર આ દિવસ ઉજવે છે, ખેડૂતોનો દિવસ. જ્યારે આપણે ખેડૂતોની વાત કરતા હોઈએ ત્યારે ઘણા બધા મહાપુરુષોએ, ઘણા બધા રાજનેતાઓએ ખેડૂતને જગતનો તાત કહ્યો છે. તો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે આજની પરિસ્થિતિમાં શું એ જગતનો તાત રહ્યો છે કે હજુ સુધી બાપડો અને બિચારો જ રહ્યો છે? બિચારો રહ્યો હોય તો કેમ? એ ઘણા બધા પ્રશ્નો આપણે આજે લઈ અને એક એવી વ્યક્તિને મળવાના છે. મળવાનું એમ કહું છું કે કનુભાઈ આચાર્યનું એક પુસ્તક છે, માણવા જેવા વ્યક્તિ. એટલે મળવા કરતા માણવા જેવા વ્યક્તિને આજે એક આપણે મુલાકાત લીધી છે. નામ છે ભરતભાઈ ચૌધરી. ભરતભાઈ ચૌધરી બાલવા ગામના છે, ગાંધીનગર જોડે આવેલું છે અને ખેડૂત લક્ષી એમના પ્રશ્નો એ વારે ઘડીએ દરેક સોશિયલ મીડિયામાં, ન્યૂઝ ચેનલોમાં એ સરકારના સામે ઉઠાવતા રહ્યા છે. તો આજે રાષ્ટ્રીય કિસાન દિવસ નિમિત્તે આજે મારા કાર્યક્રમમાં સ્વાગત છે ભરતભાઈ આપનું.
આપનું પણ સ્વાગત છે. તમામ દર્શક મિત્રોનો એક ખેડૂતના નમસ્કાર. ભાઈ, વાત કરી કે આજનો દિવસ એટલે ખેડૂત દિવસ 2001થી શરૂ થયો અને ચૌધરી ચરણસિંહના જન્મ નિમિત્તનો આ દિવસ છે. એટલે ચરણસિંહની વાતો તો બધા ઘણા બધા માણસો જાણે છે. ચરણસિંહ કોણ હતા, એકવાર વડાપ્રધાન પણ થયેલા છે એવું હું જાણું છું મોરારજીની સરકારમાં. પછી એમના પછી એમનો વારો આવ્યો હતો અને એમને મારા ખ્યાલ મુજબ જે ખેડૂત પુત્ર હતા અને એમણે એક ભારતમાં મહત્વનો પ્રશ્ન હલ કર્યો હતો. કદાચ બધાને ખબર હોય ખરી અને ના હોય કે પહેલા જે વખત તમાકુ વવાતી હતી, તમાકુની ખેતીની વાત કરું છું, એ વખત તમાકુ ખેડૂત વેચતો તો ખેડૂત પાસેથી ટેક્સ લેવામાં આવતો હતો. પણ ચરણસિંહ પોતે સત્તામાં આવ્યા પછી એમને ખેડૂત માટે એક ભારત દેશના ખેડૂતો માટે કે ભાઈ ખેડૂત ટેક્સ ભરે નહીં, એ વેપારી ફાંટી તમારે જે વસૂલાત કરો એવો મહત્વનો મુદ્દો એમને આ જો સુધી ખેડૂત દિવસની જે આ ખેડૂત દિવસની ઉજવણી થશે અથવા ખેડૂત દિવસની વાત થશે તો આગળ ચરણસિંહનો જન્મદિવસ નિમિત્તે આ વાત હંમેશા આપણે યાદ કરવી જોઈએ કે ખેડૂત માટે મહત્વનો પ્રશ્ન ઈવને આ સોલ્વ કરેલો છે.
સરસ માહિતી આપી આલી. એકચ્યુઅલી આ મને પણ ખબર નથી, પરંતુ ઉંમર, પરિપક્વતા, જેમ દિવાળી ઘણી જોઈ એમ ટેટા પણ વધારે ફોડ્યા છે. એટલે હવે આજે આપણે વાત કરીએ ખેડૂત દિવસ તરીકેની. આજની પરિસ્થિતિની જો વાત કરતા હોઈએ તો ખેડૂત મારી દ્રષ્ટિએ બાપડો બિચારો જ બની રહ્યો છે કે જે ઘણા બધા ટીવીના માધ્યમોએ સરકારના ગુણગાન કહી રહ્યા છે કે ખેડૂતની આવક ડબલ થઈ ગઈ છે. સત્ય પરિસ્થિતિ શું છે ભરતભાઈ? આપ પણ એક ખેડૂત છો, એટલે આપ ખેડૂતોને સત્ય પરિસ્થિતિ શું, આપની ખેડૂત આવક ડબલ થઈ ગઈ છે?
હવે એ તો આપણે રામાયણમાં કહેવત છે કે બધા રામ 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 વખતે કરતા હતા અને આજે કરીએ છીએ, પણ સાચા રામ તો હનુમાનજીએ બતાયા, સાથી ફાડી કે આ રામ, એ રામ ભજતા હતા, આમ જનતા રામ ભજતી આજે, પણ જે સાતી ફાડી રામ એમ આજે તારીખે ખેડૂતની સાચી પરિસ્થિતિ કોઈ મીડિયા વાળા ભાઈ તો આપણે માહિતી આલી આવે, પછી નેતાઓ છે એ તો લીગલી ખેતી બચારા કરતા નહીં, એ તો ધંધો છોડી દીધો છે, ભલે ઓન પેપર ખેડૂત છે પણ ખેડૂત પોતે ખેતી વીઘો વાઈ એમાં સરવાળા બાદબાકી શું વધે છે એટલો તો ખેડૂત નેતા પાસે તો ટાઈમ નહીં. અને હા, એમાં પણ ટાઈમ છે ખેડૂતની વાહવાહી કરવાનો, વાહ વાહ વાહ, એટલે આ બધું વાહવાહી ચાલે છે. બાકી ખેડૂતની સાચી પરિસ્થિતિ આજે આવો શુભ દિવસ છે, બરોબર છે. અને તો ડુંગળીના ખેડૂતો રડે છે. ડુંગળીના ખેડૂતો કેમ રડવાનો વારો આવ્યો? સરકાર જો આવી સારી સારી વાતો કરતી હોય કે અમારી નીતિઓ સારી છે, આ છે, તો કેમ નિકાસમાં ટેક્સ 20% નોખ્યો? એ 20% ટેક્સ એમને ના નોખવો જુઓ. એ 20% નોખ્યો ટેક્સ એટલે જે વેપારી ખરીદવાળા હતા, એક્સપોર્ટ કરવા વાળા હતા, એ વેપારીઓને 20% પ્લસ થયો દર 100 રૂપિયે. મણની વાત નહીં, 20% તો બધા સમજી શકો છો. હું તો બહુ માપનું ભણેલો હોઉં છું, એટલે કે 800 રૂપિયાની ડુંગળી હોય તો 8 દુ 16, 160 રૂપિયા પ્લસ હોય, એટલે એનો પરદેશ મોકલવાનો ચોકણો જે પડતર કિંમતમાં જે માર્કેટ ચાલતું હોય, બજાર ભાવ ચાલતો હોય, એનાથી ઓનો ઊંચું થાય એટલે એક્સપોર્ટરે ડુંગળી ના લીધી, એટલે ડુંગળી આજે ખેડૂતના ઘરમાં રહે છે. અરે આજે મારી વાત છે, મફળી મફળી મફળી, આખા ચોમાસાનું મફળીનો જ ગીત ગવાય છે બાપ. તમે સારી કોઈ કે કોઈ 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 કર્યું. આજની તારીખે નોંધેલી મફળીના ખેડૂતો થાકીને વેચવા માંડ્યા છે બજારમાં, કારણ કે એમનો સામાજિક ખર્ચો આવ્યો. પહેલી તો તમે મગફળીના ટેકાના ભાવ જાહેર કરતા સમય લ્યો, અને તમારે કેબિનેટ બેસન તરત નિર્ણય લેવાનો હોય. ચૂંટણી વખત જાહેરાત કરે કે કઈ તારીખ ચૂંટણી, એના પર તમે અડીઓ કાઢો છો, ફરવા મળો છો, એમ એવા ખેડૂતના માટે નિર્ણય ફટાફટ લો ને કે ભાઈ તમે કે ભાઈ આપણે મગફળી છે, વાવેતર થઈ ગયું છે, તો વાવેતર બીજા મહિના તમારે ટેકાનો ભાવ જાહેર કરવો પડે અને મગફળી જેવી નીકળે એવી ખરીદી ચાલુ કરવી પડે. તમે મગફળી નીકળી પછી ઢગલો થાય, ખેડૂતના ઘરમાં આવે, બજારમાં સસ્તી વેચે, પછી ઊંઘ ઉડે સરકારની, ઓહો હો હો, બહુ અલ્યા પણ ખેડૂતો બિચારા દુઃખી છે, એમના આજની તારીખે નોંધાયેલી મફરીમાં વારો આવ્યો નથી, સામાજિક ખર્ચા આવ્યા છે, ઉતરાયણ પછી તો શુભ મુહૂર્ત ચાલુ થયું, કોના દીકરી પરણાવવાની, કોનો દીકરો, તો બજારમાં વેચવા મળ્યા છે ભાઈ. એટલે અમારે વાતો તો બધી હારી હારી મોટી મોટી કરી છે, પણ ઓનો એક જ નિયમ છે કે ખેડૂત પીસાતો રહ તો આપણે જેમ કહીએ જો મિટિંગમાં ચવણું ખાવા બોલાવીએ એટલે આવે ને આપણો મત હાલે. બાકી જે લીગલી ખેડૂતો જે છે સાચા, એમની પરિસ્થિતિ સરકારમાં ઓન પેપર બેઠેલા ખેડૂતોને આ વાતની ખબર નથી, નથી ને નથી. જી.
હવે આપણે એક સામાન્ય આંકડો મારતા હોઈએ ભરતભાઈ, કે આજથી ને માની લો 10 વર્ષ પહેલા જેના ભાવ મગફળીની જો આપણે વાત કરતા હોઈએ તો 2014માં મારા ખ્યાલ મુજબ 900-1000 રૂપિયા હશે. આજે ભાવ એનો એ જ છે 1000-1100 રૂપિયા. આ અને ખાતર, પડતર, દવાઓ, મજૂરી આ બધું વધી ગયું છે, તો સરકાર હજુ કેમ કે છે કે ખેડૂતની આવક ડબલ? કઈ રીતે ડબલ આવક કરે છે?
હવે સરકારની તો જે ઓકળા હોય બરોબર છે. હું તો ખેતી ધીમે ધીમે ઉંમર થઈ અને મારી શારીરિક તબિયત થોડી નરમના કારણે ખેતી કરતો નથી, પણ 2021માં બજારમાં મારા દીકરાએ મગફળી 1500માં વેચી હતી. અમારી જમીન પોતાની બધી નથી, અમે ભાડેથી વાવી છીએ. એમાં જે જમીનની ઉધેર કહેવાય અમારી ભાષામાં, દરેક વિસ્તારમાં એનું નામ જુદું હોય છે, ભાઈ હોત કી ઉધેર કી.
હમ હમ
એમાં અમારે થોડો ગ્રોથ કરવો કે ભાઈ હવે આ ખેડૂત કે ભાઈ અમારા પોસાતી નથી, અને એ 1500 પછી 1200, 1400, 1300, અને આજે તો બજારમાં 1000 રૂપિયા મગફળી બજારમાં વેચાય છે.
હા.
તો લોકો તેલ ખાવાનું બંધ કર્યું તો મગફળીનો ખોળ વેચાવાનો બંધ થયો? ના, પણ સરકાર થોડી ઘણી તો નિકાસ કોઈ પણ વસ્તુની ખેત ઉત્પાદનની નિકાસ ના થાય તો ભારતમાં બધા સસ્તું ખવડાવવું છે તો બાપ તમે તેલનો ડબ્બો મફત લઈ આલો, 2 રૂપિયા અનાજ આલો, 2 રૂપિયા તેલ આલો, પણ અમારું ખરીદો, અમારો ભાવ આલો, તમારે જે કરવું એ કરો. જે છેલ્લો ખેડૂત ધીમે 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 બિચારો બાપડો થતો જાય છે, એના વિશે સરકારનો વિચાર. પરદેશમાં જે વસ્તુ મેં હમણાં કાલે મીડિયા દ્વારા જાણ્યું કે આપણું ભારતનું ડુંગળીનું બજાર પાકિસ્તાને પકડ્યું.
હમ.
મેં મીડિયા દ્વારા જોયું કે કેમ કે એણે એ છૂટ મેળવીને બજાર ભાવ પ્રમાણે ત્યાં પણ એ બજારમાં ડુંગળી ઠાલવી દીધી. હવે આપણી ડુંગળી મોંઘી હતી, અને આપણે તો ગમે એમ કે પ્રકારે કરી અને ખેડૂતના ઓકોણે ભારતમાં લોકોને સસ્તું ખવડાવવું, ભારતની પ્રજાનો ભારત દેશનો વિરોધી નહીં. તમે એઓને ગમે એટલી સહાય કરીને તે ડુંગળીએ રૂપિયો કિલો ખવાડો, અને મારું કેવું છે મરચું રૂપિયો કિલો ખવાડો, પણ ખેડૂતને પોષણક્ષમ ભાવ આલો. અમે કોઈનું મફત 2 રૂપિયા ઘઉં વાળાનો વિરોધ નહીં, રૂપિયા કિલો વાળાનો વિરોધ નહીં, પણ અમારો પોષણક્ષમ ભાવ આલો એવી વિનંતી ખેડૂત વતી હું કરું છું.
હવે કાકા, ખેડૂતના મેન પ્રશ્ન આપણે શું શું અત્યારે ગણી શકીએ? ઘણી જગ્યાએ જો પાણી નથી, બરાબર, એ તો ઓવરઓલ એરિયા વાઇઝની વાતો થઈ. મેન પ્રશ્નોમાં કેમ આ હજુ ઘણી બધી, માન લો કે મગફળી છે, બટેકાની વાત આવે અથવા શાકભાજીની આપણે પેદાશોની વાત આવે, બાજરી, ઘઉં, રાયડો, કપાસ, આ સરકારને કેમ ઉઘડતી નથી હજુ સુધી આંખો? કેમ હજુ કોઈ ખેડૂતને જોડે કશ બાકી છે?
સરકાર તો સરકારનું કામ કરે. યુવાની જે યોજનાઓ હોય એમાં આપણે આવતા 5 વર્ષમાં સરકાર નવી રીતે આપણી કઈ રીતે આવી એનું ધ્યાન હોય. પ્રજાને શું તકલીફ છે, કોઈ માણસ હોબાળો કરે, કોઈ આ કે આ ઈરાક સોડે જે બધું જે વાત કરી, હાલ મંદી આવી છે, એમાં થોડું ધ્યાન લે. બાકી આ ખેડૂત એવો વર્ગ છે કે એમાં કોઈ સંગઠન મજબૂત નહીં. અને જે સંગઠન હતું ભારતીય કિસાન સંઘ, એ તો આજે એની તરફદારી કરે છે. હું ખુલ્લું કહેવા માંગુ છું કે એમનો જે પ્રશ્નો ખેડૂતના છેલ્લા 10 વર્ષમાં પ્રશ્નો ગૂંચવણા છે, એક પણ પ્રશ્ન કિસાન સંઘ સરકારમાં રજૂઆત કે ઉકેલ્યો નથી. દાખલો તમને આલું કે આપણે ગુજરાતમાં 1987માં કિસાન સંઘને આંદોલન કર્યું, વીજળીમાં મીટર હટાવો. હવે એ મીટર એ દાડે ખેડૂતને બહુ આ બધી ખબર નથી કે આ બધું રાજકીય છે, પણ આ તો બધું જે હતું, જે સંસ્થાઓએ જે કર્યું, એમાં ખાલી ગુજરાતના ખેડૂતોના મીટર ફરતો હતો, બિલ વધારે આવવું પડતું હતું, ખેડૂતોને ચોરી કરવી પડતી, એમના પર કેસ થતા હતા. એ નિમિત્તે એ વખતનું આંદોલનમાં ખાસ પ્રશ્ન મીટર હટાવો હતું. ગુજરાતમાંથી 87માં આંદોલન થયું, એના પછી 89માં સત્તા પલટો થયો, મીટર બધો હટી ગયો. એક જો કે અમરસિંહભાઈની સત્તા સરકારમાં જ હટાયો હતો, 500 રૂપિયા પર હોર્સ પર ભાવે કર્યો હતો. એના પછી ધીમે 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 ઓને જાણે મોદી સાહેબ સત્તામાં, કેશુભાઈ પછીની વાત કરું છું, હું ખુલાસો કરું છું કે કેશુભાઈ ખેડૂત હતા, એમના સાહેબના શાસનમાં આયા પછી મીટર આવ્યો કે ભાઈ મીટર તમારો 6 મહિના રાખ્યું છે, પછી લઈ લેશું. એના પછી 6 મહિના થયા અને આજે જેટલો વર્ષ કોઈનો મીટર વીજળીમાં મીટરના ખેડૂતના 3 ભાવ છે. એક હોર્સ પાવર પદ્ધતિ છે, મીટરમાં 60 પૈસા અને 80 પૈસા. ખેડૂતનો વેચાણ ભાવ એક છે. ખેડૂતને વેચવા જવું હોય તો એ પણ જે પડતર કિંમત 3 ભાવમાં, એનું એ ઘઉં હોય એની એ બાજુ સરકારને ખબર નહીં, બેઠેલા છે ખબર નહીં કે વીજળીના 3 ભાવ છે. પણ ઈવોને તો બસ ઈવોને તો જો એક ખાસ આ લોકો ચમ જલસા છે, કોઈ પણ ધારાસભ્ય ચૂંટાય એને 5 પર પ ફ્રી મળે. પેલો તો જીતે એટલે પાર વધે, પછી પટાવાળો, પછી પગાર, પીએ અને પેન્શન.
બરાબર, 5 પ.
5 પ ફ્રી મળી. મોનું જો કે 5 પ માંથી આપણે એક પ ઓછો થવો જુઓ નહીં.
નહીં.
એટલે યુવાનું લક્ષ્ય એમાં હોય છે ખેડૂત કે બીજા જેને જે કરવું હોય કે 5 પની ભેટ પડાવવાને. એટલે આ બધી વાત તો વીજળીના ભાવની સરકારમાં જે દાડે સત્તામાં હતા એ દાડે આ ખેડૂતોના પીઠ પાછળ હતા અને મીટર હટાવવાની મીટર લાવી દીધો તો એ કિસાન સંઘ બોલ્યો નહીં. અરે સાહેબ, 2007નું અને 2012નું વિધાનસભામાં સાહેબ મોદી સાહેબ પોતે ઉત્તર ગુજરાતમાં બોલ્યા હતા કે ભાઈ આ વિસ્તારમાં રૂ થશે તે ઓકણો તમારા રૂ માર્કેટમાં લઈ નહીં જવાનું, આપણો ઓકણો જે જીનિંગ મિલો કોટન મિલો ઊભી કર્યો છે રેડીમેડ કાપડ કઈ પરદેશ મોકલવાનું. એ વાત તો ખોવાઈ જઈ સાહેબ જ્યાં બરોબર. એના પછી ડીસામાં જ્યાં બટાકોની વેફર કરવાની વાત કરતા હતા, કે ભાઈ બટાકોની વેફર થશે, વેફર પેક કરીને પરદેશ જવાની થશે. તમે મારું કેવું છે, એક વસ્તુ તો આ કીધેલી અમલમાં લાવો, બીજી બધી તો ઓટોમેટિક કોઈને તળિયાનો ભાવ કે MSP ની જરૂર નહીં. આ વસ્તુ તમે કરો કે જો રૂ થતું હોય. એના પછી વડાપ્રધાન થયા પછી 2014માં રાજકોટમાં સાહેબ આનું બોલ્યા હતા, એમાં હિન્દીમાં પ્રવચન હતું, મેં સાંભળ્યું હતું લાઈવમાં ટીવીમાં કે ભાઈ આપણે જે વિસ્તારમાં રૂ થાય છે ત્યાં કોઈ ટેક્સટાઇલ મિલો, કોટન મિલો ઊભી કરીને ત્યાંથી રેડીમેડ કરીને પરદેશ. તો એમાંનો એક તો વાક્ય, એટલે હું મારો શબ્દ નથી કહેતો, તમે મીડિયામાં 2007ની અને 2012ની જે ચૂંટણી સભાઓ હોભળો તો મોદી સાહેબ હું બોલ્યા હતા એમાંનું કેટલું ખેડૂત માટે કર્યું, આમ જનતાની વાત નહીં કરતો. અને પણ ખેડૂત ધીમે ધીમે ધીમે, અને એ દાડે બે ઓગળીઓના રૂના ભાવ 2000થી નીચા પોસાય નહીં. એટલે 2000 પણ ઓગળીઓ હલાય ને ખેડૂતની ઓગળીઓ ત્યાં ફરીથી બરોબર છે. એમાંનું કોઈ થયું નહીં. એટલે ખેડૂત દિવસે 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 નરમ થતો જાય છે અને આર્થિક પરિસ્થિતિ બગડતી જાય છે.
આપણે બીજી પણ વાત કરતા હોઈએ, ખેતીની સાથે સાથે અહીંના ઉત્તર ગુજરાતમાં, એટલે લગભગ આખા ગુજરાતમાં છે પશુપાલન. આપણે એ વ્યવસાય જોડે આ વ્યવસાય, જો કે બે વ્યવસાય અલગ છે, પરંતુ અત્યારે એક જ વ્યવસાયમાં આપણે બંને ક્યાં કે ખેડૂતને ક્યાંક આમાં મજૂરી ના કરે તો આમાં પણ એની મજૂરી નહીં કરે. હવે દૂધની પરિસ્થિતિ, એના વિશે શું કહેવા માંગો છો આપ?
ખેતી અને પશુપાલન એ પૂરક ધંધો છે 100% કે ખેતીમાં જે બાજરી કે ઘઉં કે અનાજ લીધું એનો ચાર પૂરો ભેંસ ખાય અને એમાંથી બેનો બે જોઈન્ટમાં ચાલે. એટલે આ બધી વાતો છે એ બે પૂરક ધંધા છે, પણ અમે એ આ પૂરક ધંધો રહ્યો નથી. હવે કહેવા છે કે ઉજળું એટલું દૂધ નહીં, એટલે દૂધ અમે દૂધ રહ્યું જ નહીં. દૂધમાં મારી વાત એવી છે કે દૂધમાં જે એકલા દૂધ ઉપર જે વ્યવસાય કરીને બેઠા સાચું ખોટું કરતા હોય એના માટે, પણ જે દૂધ ઉત્પાદક છે એના ઘરમાં કશું વધતું નથી. મારા ખ્યાલ મુજબ લેખિત ઓકળા નહીં હાલતો, સાગરતોની બોરી જાણે મહેસાણા ડેરીને શરૂ કરી બોરિયાથી સાગરતોની બોરી 40 રૂપિયા આવતી હતી, 70 કિલો.
40 રૂપિયા 70 કિલો. હા,
એ દિવસે 40 રૂપિયા દૂધ જતું હતું મણ, બરોબર છે.
મણ. અચ્છા,
એક મણમાં એક બોરી આવતું હતું. આજે દૂધનો શું ભાવ છે મણનો, સાગરદાની બોરીનો તફાવત કરો, ખેડૂતના ઘરમાં શું આવે? કશું ના આવે.
આજે 600 રૂપિયા, આજે 600 રૂપિયા દૂધ મણ થાય.
હા, 600 રૂપિયા દૂધ છે અને 1600 રૂપિયા સાગરદાન, તો કેટલા મણ દૂધ આપવું પડે, એમાં બીજા ખર્ચા કેટલા પડે છે હવે તો.
હા, 1600 રૂપિયા દાણ છે. હમ
એટલે આ બધી વાતો છે. એટલે આજની તારીખે દૂધમાં કોઈ પોસાતું નથી, પણ આ બધું ખેતી અને દૂધ એ બે હાલમાં ખેડૂતના વિકલ્પ નહીં, એ લોકોના બીજો કોઈ કમાવાનો કે જીવવાનો સ્ત્રોત નહીં, એટલે ઓના હંગાત જોડાઈ રહ્યા છે, એટલી મને ખબર પડે છે.
હમ <laughs> ખરેખર વિકટ પરિસ્થિતિ આ ઉત્તર ગુજરાત બધામાં, એટલે સાબરકાંઠામાં પણ છે, બનાસકાંઠામાં પણ અમુક પરિસ્થિતિ ખરાબ છે. આ ત્રણેય ડેરીઓના જો આંકડાઓ મેં લીધેલા છે, આ ત્રણોમાં સૌથી 28 રૂપિયે 3 ફેટનું દૂધ ગાયનું એ બનાસ ડેરી ચૂકવે છે.
30 રૂપિયાથી ઉપર દૂધસાગર અને સાબરના ભાવે 32 રૂપિયા. હવે આ ત્રણ ડેરીઓમાં પણ કેમ આટલો ફરક? શું અમે મલકી ક્વોલિટીનું, એટલે બનાસકાંઠામાં દૂધ અલગ ક્વોલિટીનું આવે કે તમારે મહેસાણામાં કોઈ સારી ક્વોલિટીની ગાયો છે કે?
હવે આ તો વહીવટ ઉપર આધાર છે.
હા.
જેનો વહીવટ આપણા બે ભાઈઓ હોય અને બે ભાઈઓનો બાપ દાદાની મિલકત સરખી ચાલી હોય, બરાબર, કે એને જે જમીન આલી હોય, ઢોર આલે, બધું સરખું, પણ બેના વહીવટમાં જેની વહીવટમાં ખોમી અને દેવું થાય, આટલી મને ખબર પડશે, બરોબર છે.
હમ હમ અચ્છા. હા
એમાં ડેરીના વહીવટમાં એવું જ હોય કે ભાઈ આમાં જે વહીવટમાં થોડું વધારાના ખર્ચા પડતા હોય એમને વધારાનો ખર્ચો પૂરો કરવામાં દૂધનો ભાવ કાપવો પડે.
હા હા
અમે દેખીતું છે, જે વધારાના ખર્ચા ના પાડો તો જો પૂરક થઈ જાય.
કાપવો પડે, બરાબર.
મેં જે પરિવારના સભ્યોની વાત એ જ વસ્તી છે, આમાં કોઈ નવું છે નહીં.
હમ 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 નવું છે.
એટલે એમને થોડા થોડા ખર્ચા વધારે પડતા છે વહીવટમાં, એટલે વહીવટમાં ખર્ચા વધારે પડે.
<laughs>
છેલ્લો ઓબળો, છેલ્લો ગાતો જો જાય, છેલ્લા દૂધ ઉત્પાદકો.
દૂધ ઉત્પાદક ઉપર.
હવે દૂધ ઉત્પાદકની તમે પરિસ્થિતિ સાહેબ શરૂ કરીને જઈ જુઓ, શિયાળાની ઠંડીમાં કે મે મહિનાની ગરમીમાં એ પોતે 100 ગ્રામ દૂધ પોતાના બાળકને નહીં હાલતો, લીટર પૂરું કરવા માટે રેડે છે.
નથી આપતા. હા હા.
અને મારો તો એક જ મત છે, કોઈ ગમે તે કહેતું હોય, દૂધનું એ દૂધ શેમાંથી પેદા થાય? પશુના શરીરમાંથી, શરીરમાંથી લોહીમાંથી. એટલે દૂધનો પૈસો હોબળો આજ નહીં, હું તો ઠેઠથી માનું છું કે દૂધનો પૈસો જે ખાય છે લોહી ખાધા બરોબર છે, લોહીનો પૈસો. અને જેને જેને ભૂતકાળમાં જે જગ્યાએ ખાધો છે એને ભોગવવું પડે છે, ભોગવવું પડે, ભોગવવું પડે, ભોગવવું પડશે. કારણ કે છેલ્લો માણસ 100 ગ્રામ પોતાના બાળકને નહીં હાલતો અને ડેરીમાં ભરાવે છે, કેમ કે એના ઘરનું પૂરું થતું નથી.
પણ આપણામાં એક કહેવત છે, બ્રાહ્મણને મારે નખો જ જાય, પણ પેલું નખો જ તો કોનું જાય? બ્રાહ્મણ.
બ્રાહ્મણ.
આ પરિસ્થિતિ અત્યારે પશુપાલકોની, ખેડૂતોની દરેક જગ્યાએ, કંઈ આમાં બનાસકાંઠા મહેસાણાની વાત નથી, સંપૂર્ણ આપણે ગુજરાતની વાત કરતા હોઈએ છીએ. ઘણી જગ્યાએ આ નર્મદાની કેનાલોના પણ ઇસ્યુ છે, પાણી છે નહીં, મજૂરી વધે જાય છે, છતાં ક્યાંક ને ક્યાંક એવું શું કહેવાય કે એક રમતો કરવામાં આવે છે. મારી દ્રષ્ટિની વાત કરું છું. શું હવે પશુપાલકનો ને ખેતીનો ધંધો આ અત્યારની આજની વાત કરીએ ને આજના ભાવ પ્રમાણે ખેડૂતને પોસાય એવો રહ્યો છે?
ભાઈ, દૂધનો ધંધામાં અને ખેતીના ધંધામાં ખેતીનું ખેતીમાં પોષણ થતું ને દૂધમાં પોષણ થતું નથી. મેં તમને હાલ જ વાત કરી કે આવું હમણાં જે માણસો ટૂંકી જમીન છે, નાના સીમાંત ખેડૂતો છે, એમના પરિવારમાં કોઈ નાનો મોટો ધંધો નથી કે નોકરી નથી, એ લોકોને વળગી રહ્યા કે છૂટકો નથી, બરાબર છે. એટલે એ લોકો તો આમાં જોડી રહ્યા છે, જેના વિકલ્પ મળ્યા. હમણાં આ સરકારને સર્વે કરવું હોય તો કરો, જેના ઘરમાં પરિવારમાંથી કોઈ સારી નોકરી હોય કે સારું શિક્ષણ કે સારો ધંધો હોય, એ લોકો ધીમે ધીમે ખેતી અને પશુપાલન છોડી રહ્યા છે.
છોડી રહ્યા છે.
મારો મેં રૂબરૂ પુરાવા છે, મારા ગામમાં છે ને બહાર છે. અને ઓના માટે સરકારને પોતાના રસ લેવો જોઈએ, નકર એક દાડો ડેનમાર્કથી દૂધ લાવવું પડશે.
આમ હું કહું, અને રશિયાથી ઘઉં લાવવા પડશે.
હા, બરાબર. હકીકત. હમ
ખેડૂત કાકા આમાં ખેડૂતના પેટે પાટા બોધે તો ક્યાં સુધી મજૂરી કરવાનો છે?
હમ
એને પોતાનું પોષણ નહીં થાય, દેવું થતું જશે, બરાબર છે? તો છેવટ કટકો કટકો કરતો જમીન વેચી દેશે અને મૂડીવાદીઓ લઈ લે છે.
નીચે રહેશે. હમ
અને એ દાડા જે મૂડીવાદીઓ લે છે એ ખેતી કરવાના નહીં, બરોબર છે?
નથી. હા,
એ તો ફાર્મ બનાવે છે ને અચકા બોચી, બરોબર?
<laughs>
બીજી જમીન હશે બાવળ ને આડકા, બાવળ ને આંકડા છે.
આંકડા છે.
એટલે સરકારને પછી આ બધું થોડું થોડું ધીમે ધીમે ધ્યાન લેવું પડે કે ભાઈ આ બધું ખોટું તો દૂધમાં પોહાતું નહીં અને ખેતીમાં પોસાતું નહીં.
હમ
એ તો આપણે બધા જેને પ્રેક્ટિકલ અનુભવ હોય એને ખબર પડે.
હમ
ટીવીમાં ચિત્ર જોઈને કોકનું લીલું ફોર્મ જોઈએ એટલે લીલું ફોર્મ એ કઈ હોય નહીં.
નહીં. હા.
પેલા ઘોડાનો વાત છે ને, એ ઘોડો ઘાસ લીલું ખાવા ટેવાયેલો હતો.
હમ અચ્છા.
એટલે ઘોડાને પછી આ એક જગ્યાએ જ્યાં એટલે કે હારું લીલું ઘાસ નહીં, એટલે લીલા ઘાસનો ચશ્મો પહેરાયો.
બરાબર.
એ લીલા ઘાસનો ચશ્મો પહેરેલો ઘોડો પછી ખાવા માંડે, એમાં લીલા ઘાસનો ચશ્મો પહેરાય ના મેળ પડે. એ તો જે હોય જોતું હોય ખેડૂતને જે જોતું હોય હાલો બાપ ટેમ તો ખેડૂત ખેતી કરે, ખેડૂત ધીમે ધીમે ખેતી છોડી દે.
આજે આપ શું સંદેશો આપવા માંગો છો આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે આપના ખેડૂતોને, સરકારને અને મીડિયાના માધ્યમોને પણ, કે એનાથી ક્યાંક સરવાળે ખેડૂત અને પશુપાલક સુખી થાય એ બાના ઉપર?
હવે આમાં તો ખેડૂત તો એની પોતાની ફરજ ખેતરમાં બજાવી રહ્યો છે, પશુપાલન એનું ફરજ બજાવે કે પશુપાલનમાં ખેતી વસ્તુ અને પશુપાલન બેમાં ફેર છે. ખેતીમાં કદાચ ખેડૂત એક દિવસ ખેતરમાં ના જાય સામાજિક કામમાં તો ચાલે, પણ પશુપાલન એવું આવશ્યક સેવા જેવું છે.
હમ હમ
આવશ્યક સેવા કે પશુને તમે સવારે ટાઈમસર પાણી અને ખોરાક ના આપો તો પશુને ચાલરી ફેક્ટરી કે મિલ નહીં, કે પેલા પ્લાસ્ટિકના દોણા હોય અને તમે મૂકી દો ટોપ પાડીને બંધ કરી દો, પ્લાસ્ટિકનો દોણો ચાલે એ બગડે નહીં, પણ પશુને જો પાવામાં ના આવે, ઘાસચારો નિર્વાહ ના આવે તો પશુ બોગેડ આપણી ભાષામાં કહેવાય, અને ટૂંકમાં હજુ દૂધ આપે નહીં.
હમ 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 નહીં.
એટલે હું તમામ રાજકીય માણસોને સરકારને વિનંતી કરશું કે ખેડૂતને દરેક વસ્તુના, તો ખેડૂતનું ટકાબો ખેતી અને પશુપાલન, તો દૂધમાં અને ખેતીમાં તમે એનું એક વખત પડતર કાઢો. મારું તો એ કે આપણા પાસે બધી સગવડો છે, જો ફેટ કાઢવાનું મશીન નીકળ્યું છે તો પડતર કાઢો ને, પડતર કાઢવાનું મશીન તમે માણસો પ્રેક્ટિકલ વીઘો બે વીઘા જમીન વવડાવો, જે તે પાક વવડાવો એનું પડતર કાઢો, એના પછી તળિયાના ભાવ નક્કી કરી અને તમે આપો.
હમ
અરે આ સરકાર તો મને તો ભાઈ એવું છે કે પરદેશ, કેન્દ્ર સરકારની વાત કરું છું, પરદેશના જે મોટા જે મહાદેશો ખરા એના કહેવા પ્રમાણે ચાલવાના છે કે આજે એક વર્ષથી ખેડૂતો બોર્ડર પર બેસી રહ્યા છે એમએસપી માટે, પણ સરકારનો કોણ હલતો નહીં. અરે આ લોકસભામાં તમે આંબેડકર માટે વિવાદ કરો, બંને પક્ષો બાજી મર્યા, ધક્કા મૂકી કરી, પણ ખેડૂતનો તો પ્રશ્ન કે પેલા બોર્ડર પર રોક્યા છે એને તો વાત કરવી હતી, તમને તો એમના વિશે લાગણી નહીં.
હમ
ખેડૂતો મરવું હોય તો 700 મરી જાય, ફેર જેટલો મરવું એટલું મળે. એટલે આમાં મને તો એવું લાગે કે ધીમે ધીમે ઓના ગુજરાતમાં કે ભારતમાં ખેડૂતો જોતા નહીં, મારો તો એવું લાગે કે વાત વાપરવા તૈયાર નહીં.
જોતા.
બનાસકાંઠામાંથી પેલો ખેડૂત ગઈ સાલે આવ્યો તો એનો ગોધાયા રોક્યો. એટલે એને ગોધીનગર તો જોવા દેવું તું ભાઈ, તમારે કશું કરવા નતા, પણ એને ગોધાયા રોકી પાડ્યો.
હમ હમ
અમે આજે થાય કે મને ઘણી ઈચ્છા થાય ગોધીનગર કે ભાઈ લાવો ગોધીનગરમાં જઈએ પછી ખેડૂતો આપણા પ્રશ્ન માટે, પણ અમને ખબર છે કે રોધેજાથી આગળ બેહવા દેવાના નહીં.
નથી,
એ લોકો હવે માનસિક રીતે ગભરાઈ ગયા છે. એટલે ખેડૂતો હવે, અને ખેડૂતની જે મોટું સંગઠન હતું કિસાન સંઘ, જેના પર ખેડૂતોએ વિશ્વાસ મેળવ્યો હતો, એ તો કોઈ પ્રશ્ન સોલ્વ કરતું નહીં, કરવાનું નહીં, એ રાજ બધું થઈ ગયું છે, બરોબર છે.
રાજકીયકરણ થઈ ગયું.
એ તો આપણો અનુભવ છે. એટલે હું ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ તમે બધા સારી ખેતી કરીને ઉત્પાદન વધારે આવે એવી આપણે મહેનત કરીએ છીએ, એવી કરતા રહો, અને દૂધમાં આપણે એ કરતા રહો, આપણે ખોટું કરવું નહીં. પણ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતુ ભારતમ, જે ગીતામાં એક દાડો આપણો વારો આવશે, એ દાડા યુવાનો 100 ગ્રામ દૂધ લેવું છે, એ ડુપ્લિકેટ ખાવું પડશે. એટલે આપણે ચોખ્ખું દૂધ અનાજ ખાઓ અને શરીર સારું રાખો. આ પૈસા તો હાલવાના નહીં, પણ શુદ્ધ ખોરાક થઈ અને સતમ જીવમ શરદમ, 100 વર્ષ તમારું આયુષ થાય એવી ભગવાનની પ્રાર્થના કરીએ આપણે.
નથી. હા મિત્રો, આ હતા ભરતભાઈ. મેં પહેલા પણ આપને વાત કરી હતી ને કે માણવા જેવા વ્યક્તિ. આજે સમયના અભાવે થોડોક કાર્યક્રમ અહીંયા જ હું મારો વિડીયો પૂરો કરું છું, પરંતુ મિત્રો જે જે ખેડૂતોના પ્રશ્નો છે એ આપ પણ કોમેન્ટ કરીને જણાવો અને આપના પ્રશ્નોને વાચા આપવા માટે અમે હર હંમેશ અમારા સ્ટેજ, અમારા પ્લેટફોર્મ ઉપર આવા અવનવા વ્યક્તિઓને લઈ અને આવતા રહીશું. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.